રેડી મનીષભાઈ?
રેકોર્ડ માટે. મનીષ, તું કે પછી હો.
એટલે મનીષભાઈ, રેકોર્ડ નથી કરાવવું, હું કહીશ તમને.
ઓકે, સારું, ના લેતો, ના લેતો.
રોલિંગ. ચાલ જીગા.
એ.એમ.ટી.એસ નું વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસનું નવસો ને એકાણું કરોડનું ડ્રાફ્ટ અંદાજપત્ર આજે રજૂ કરવામાં આવેલું છે, જેમાં મુખ્ય પાસાઓ ઉપર આપણે નજર ફેરવીએ તો આગામી વર્ષમાં વર્ષ બે હજાર સત્યાવીસ છવ્વીસ સત્યાવીસની અંદર એક્ઝિસ્ટિંગ ઓન રૂટ ફ્લીટ બમણી કરવાનું એક આયોજન કરવામાં આવેલું છે. એની સાથોસાથ વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં એ.એમ.ટી.એસની સમગ્ર ફ્લીટને ઈવી બસમાં રૂપાંતરિત કરવું તેમજ હંડ્રેડ પર્સન્ટ બસો એસી કરવી, આ બે પણ આપણે સંકલ્પ આ બજેટમાં કરેલા છે. સાથે સાથે જ આપણે જો જોઈએ તો ટ્રાફિકની વધતી સમસ્યા ધ્યાને રાખીને મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબ, જે બે આપણા આરએફપી બહાર પાડવામાં આવેલા હતા, એને આપણે વિસ્તૃત કરીને લગભગ ચારથી પાંચ મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબ્સ તેમજ ચાર અલગ અલગ અમદાવાદના ચાર કોણા ઉપર ચાર અલગ અલગ દિશાએ બસ પોર્ટ, જેમાં એ.એમ.ટી.એસ, બીઆરટીએસ, જીએસઆરટીસી, મેટ્રો, એક આખું વ્યવસ્થિત આયોજન કરીને ઇન્ટિગ્રેટેડ ટ્રાન્સપોર્ટ હબ્સ બનાવવાનું આયોજન પણ હાથ ધરવામાં આવનાર છે. સાથે સાથે જ આપણા રૂટો જે છે એને રેશનલાઇઝ કરીને મેક્સિમમ રૂટ્સ કવર થાય અને બસોની ફ્રીક્વન્સી વધે તમામ વિસ્તારોમાં, એના ભાગરૂપે આયોજન હાથ ધરવામાં આવનાર છે. આગામી નાણાકીય વર્ષના અંત સુધીમાં પંદરસો ને એકોતેર બસીસ ઓન રોડ રાખવાનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં એ.એમ.ટી.એસ મારફતે પણ બસીસનું જીસીસી મોડેલ ઉપર પ્રોક્યોરમેન્ટ કરવામાં આવશે. સાથે સાથે જ કેન્દ્ર સરકારની જે પીએમ ઈ ડ્રાઈવ યોજના છે, એમાં પણ આપણે તબક્કાવાર બસીસ અમદાવાદ શહેરને સોંપવામાં આવનાર છે. એ બસીસ પણ આપણે રૂટો ઉપર ડિપ્લોય કરવાનું આયોજન હાથ ધરવામાં આવેલું છે. સૌથી અગત્યનું પાસું આપણે જો જોઈએ તો ગત વર્ષના બજેટમાં આપણે સ્માર્ટ શેલ્ટર્સ વિકસાવવાનું આયોજન કરેલું હતું. મને જણાવતા આનંદ થાય છે કે આપણું સૌથી પહેલું સ્માર્ટ શેલ્ટર જે છે એનું ફેબ્રિકેશન પૂર્ણ થઈ ગયેલું છે અને એનું ઇન્સ્ટોલેશનની કામગીરી હાલ ચાલુમાં છે. એ જ લાઇન ઓફ થોટને આગળ વધારતા આપણે જે Mission Million Trees, Four Million Trees, બધા જે આપણે પર્યાવરણ લક્ષ્ય કામગીરી હાથ ધરીએ છીએ, એના જ ભાગરૂપે આપણે ગ્રીન બસ શેલ્ટર એક નવતર પ્રયોગ આ વર્ષના બજેટમાં અમલમાં મૂકવાનું આયોજન હાથ ધરેલું છે.
આ ગ્રીન બસ
એની સાથે સાથે જ આપણી બસીસની ફ્લીટ વધશે, જેના માટે ડ્રાઈવર્સ અને કંડક્ટર્સ એની તાલીમ અને એમને જે કમ્યુટર્સ પ્રત્યેનો વ્યવહાર હોય છે એ પણ સારું રહે, સુચારુ રહે, જેથી એ.એમ.ટી.એસ એક લોકો લોકાભિમુખ સુવિધા પૂરી પાડી છે, એના આયોજનના ભાગરૂપે આપણે ડ્રાઈવર્સ માટે બે પીપીપી મોડેલ ઉપર મોબાઈલ ટ્રેનિંગ સેન્ટર્સ વિકસાવવાનું આયોજન કરેલું છે અને ડ્રાઈવર અને કંડક્ટરની તાલીમોની ફ્રીક્વન્સી વધારવાનું પણ આયોજન હાથ ધરેલું છે.
ગ્રીન બસ શેલ્ટર કયા પ્રકારનું હશે અને કેટલા બનાવવા છે?
ગ્રીન બસ શેલ્ટર જે છે, આપણે પહેલા પ્રાયોગિક